હેલો સર, હું સાવનભાઈ વાત કરી શકું છું?
હા, ફરમાવો ની.
સર, હું બેંકમાંથી બોલું છું.
એલા ભાઈ, ભગવાનની દયાથી તને મોઢું આપ્યું છે તો પણ મોઢેથી બોલની, બેંકમાંથી હું બોલવાનો તને શોખ છે એટલો બધો?
અરે સર, એમ નથી કહેતો હું તમને.
તો કેમ કેશો?
અરે એમ કહું છું હું કે સર, હું એલઆઈસીના વીમાની ઓફિસેથી બોલું છું.
હા, બોલો.
સર, તમારે વીમો ઉતરાવો છે, તમારો જીવન વીમો?
એ વીમો એટલે હું વળી?
સર, વીમો એટલે દર વર્ષે તમારે નક્કી કરેલી રકમ પ્રીમિયમ ભરવાનું હોય એને વીમો કહેવાય. વીમાથી તમને ભવિષ્યમાં ઇન્કમ થાય.
એનાથી અમને શું ફાયદો થાય?
સર, એનાથી તમને ભવિષ્યમાં તમારે કોઈ પણ પૈસાની જરૂર પડી હોય તો એ તમને કાયમ આવે.
માલો ફાયદો થાય, ગાઈટના અમારા ઓછા થાય, તમને ધરબી ધરબી દર વર્ષે દઈ તો અમે.
અરે સર, તમે ઊંધું સમજો છો, એનાથી તમને બહુ ફાયદો થાય.
પ્રીમિયમ કેટલું મળે?
સર, એમાં તો તમે દર વર્ષે દર મહિને જેટલા તમે ભરતા હોય એનું પ્રીમિયમ તમને નક્કી કરવામાં આવે, લિસ્ટ આપે એ પ્રમાણે ખબર પડે તમને. સર, તમે વીમો ઉતરાવેલો હોય ને તમારું અકસ્માત થાય કે મોત થાય તો તે પૈસા તમારા ભવિષ્યને આવતી પેઢીને થાય.
પૈસા અમારા છોકરાઓને મળે?
હા સર, તમારા છોકરાઓને મળે.
તો મારો ભાઈ, અમારે નથી વીમો ઉતારવો હો.
કેમ સર, તમને શું વાંધો છે?
નહીં ને, જો અમારા છોકરાઓને ખબર પડી ગઈ કે બાપાએ વીમો ઉતાર્યો હે અને એમાંય વીમો એવો હે કે બાપા મરી ગયા હોય અને એ વીમાના પૈસા એના છોકરાઓને મળતા હોય, તો આ અમારી વંઠેલની પ્રજા ડો કાલ હવાર મને મારી નાખશે, વીમો પકવીને વાપરી નાખશે. એના કરતા ન કરાવવો સારું. એટલે મારો ભાઈ, હવે ફોન ન કરતા આમાં અને આવી ઊંધી સલાહ કોઈને દેતા નહીં તમે હો.
No, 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 no. <laughs>